ઓહો, આજે રીટાબેન અમારા ઘરે આવ્યા છે ને ફર્સ્ટ ટાઈમ ભજીયા બના. ઓહ એ ભાઈ, ભજીયા તો અમારે આરતી બનાવે છે.
ફર્સ્ટ ટાઈમ ને લીંબુ એક જ
ઓહ,
તો એક બસ થઈ ગયું.
નહીં, બારે છે કે
અને એમાં પાછા વની કાકી તો, વની કાકી શું કાપે?
આમાં નહીં, બારે.
કાંદા.
કાંદા. ઓ my God. ને ભજીયા ભાઈ લોટ બાંધ્યો કોને? રીટાબેને લોટ બાંધો ને તો વાંધો નહીં.
હા હા,
ભજીયા એક નંબર થવા જોઈએ. આરતી હાઈકી લેજે એકદમ સુપર ડુપર.
યસ, વહી શીખી રહી.
જો ભાઈ, અમારે રીટાબેન એવા ભજીયા બનાવે, રીટાબેન ભજીયા એવા બનાવે ને, અમારે રીટાબેન ભજીયામાં એક પ્રખ્યાત છે.
ઇધર ખડે ના
હા, તમે જો તો ખરા, એકદમ મસ્ત બનાવે, પ્રખ્યાત છે.
પ્રખ્યાત.
એટલે મારે અટાણે રાતના બાર વાગે વિડીયો કાઢવો પડ્યો, કેમ કે ભજીયા બને
હા, તો હવે મૂકો અહીંયા ક્યાં.
તમે આ લીંબુ ક્યાંથી લીધું?
છે. ને અમારા બી અમારે છે ને
મમ્મી આપ્યું.
સુધારું.
તારે તારે મમ્મીને જ પૂછવું પડશે.
ને અટાણે અમારે મહેમાન આવ્યા છે બધાય.
અહીંયા છે દીદી, આવી રહ્યું. હા, અહીંયા છે, આલ્યો.
હમ લીંબુ, એટલે લીંબુ ને બીંબુ ને બધું ગજો.
હા, મળે.
આમાં નાખું કે
નહીં, કાપીને દઈ દે. નહીં તો આલ્યો ચાકુ અહીંયા. હા,
અમારા ઘરમાં ધબધબાટી ને બહ બહાટી અત્યારે ચાલુ છે ને. અટાણે ઘરમાં અમારા ઘરમાં મહેમાનો ધબધબાટી, મહેમાન ન કહેવાય, અમારા ઘરના જ કહેવાય અમારે.
મીઠું નથી ઓછું ને?
રૂકો, ગોળવા તો રહ્યો.
ના, મને આમ તો બરાબર લાગ્યું.
પપ્પા.
હે લીંબુ, અમારે લીંબુ આવી જાવ ગોળે દીધી. હવે લીંબુ ગોળે છે, હવે લીંબુ છે ને ગોળે, જો ગોળે.
લીંબુ બી નથી
ફટાકડી
કડક જ. હા, તો ઈ
આજો બસ.
નહીં જ કરવા.
સ્ટાર્ટિંગ ના બે દાડા કડક થયા, પછી થોડું ઢીલું થયું તો નરમ
ઉભી હું એક કાંદો
હજી એક નાખવાનું છે.
થયા.
એમાં થોડો ખારો વધારે લીંબુ ન હોય ને તો ખારો વધારે નાખી દેવાનો.
હા, તો વાંધો નહીં. હા,
બરાબર.
એમને લીંબુ ન હોય ત્યારની વાત કરું તો.
લીંબુ ના હોય તો વધારે નાખી દેવાનું.
હા,
એ ટિપ્સ દે છે, ટિપ્સ.
હા,
હા, પણ હું એમને આ ચાખીને ટેસ્ટ કેતી.
એ ટિપ્સ તું હા પાડે તો એ ટિપ્સ પૂરી થાય ને. હા, બરાબર.
હા, લીંબુ ન હોય તો
વધારે
ખારો વધારે.
સોડા બરાબર વધારે નાખો.
હા, લીંબુ ના હોય તો વધારે સોડા નાખી દેવાનું.
હા, તારી ભાષામાં દીકરા ટેસ્ટ કર ભજીયા આપડા.
એને જ આપું છું મારી.
એને જ ફૂંક મારીને આપે નાની બહેન છે. જો
આમ ડાયરેક્ટ નાખ દો, ગરમ હોય તો તો બી હવે જ ગરમ.
ઓહો, સુપર ડુપર. હા હા ભાઈ, અમને પણ પછી કોક દીક શેકાડજો હો ભાઈ.
મસ્ત
આલ્યો, આ કરો.
હા, એક નંબર સીધું.
દેખો, ગરમ છે.
હે અરે વાહ.
તો હાલે નહીં, આમ એવડા મોટા પૈસા આવી ગયો
હા, પપ્પાને તો ગરમ આલે. આલ્યો પપ્પા.
તો હવે એને પણ ટાટા પાડીને દેશ.
અમારા અમારા દીકરી, અમારા વહુ બાપા છે ને, અમારા દીકરી જેવા છે, એટલા માટે એ અમારું બહુ ખ્યાલ રાખે.
મારા મીઠુડા નહીં,
એટલે ઠંડા પાણીને દે ને. હા, હમ જો આવા ભજીયા થવા જોઈએ
મસ્ત. એવા ભજીયા, એવા ભજીયા ન થાય.
ગરમ નથી.
તો પછી એક નંબર હો ભાઈ.
દીકરો કેટલો સ્ટડી કરે છે.
બહુ જ સ્ટડી કરે.
સ્ટડી ટેબલ ઉપર મોબાઈલ જોઈ તો સ્ટડી જ કહેવાય ને.
વાહ, એક નંબર. અહીંયા જો ભજીયા બને છે અને બહાર બહારના રૂમમાં હું હાલું ચાલુ છે અત્યારે હું તમને દેખાડું.
યમ્મી. પાછા નાખી ગરમ છે એટલે લાગતો નથી.
બહારના રૂમમાં ભાઈ જાઉં. ઓ, અહીં તો અભ્યાસ ચાલુ છે, સ્ટડી ચાલુ છે અહીંયા.
ચલો, જમવા બેસી જાઓ. હેલો, હાલો
ઓહો, અમારે હર્ષિલભાઈ મોબાઈલમાં છે,
ખમ હવે ઠંડુ કરવા.
ચાલ ઉપર આવી જા સોફા ઉપર.
સંજયભાઈ છે ને અમારે મિતાનભાઈ સ્ટડી કરે છે, એટલે અભ્યાસ કરે છે, અભ્યાસ.
સંજય.
તારા માટે ખાલી કરી દે.
એ તો મોબાઈલ ઉપર ગયો, મને એમ કે એ અભ્યાસ કરે છે. અહીં ટીવી ચાલુ છે.
એ અભ્યાસ કરે છે કે મોબાઈલ ગેમ?
બહારના રૂમમાં તો જમવાની તૈયારી ચાલુ છે. ભજીયા ભજીયા બને છે અત્યારે, ધાબ ધબાટી ને બ બાટી.
આજે ભજીયા કાઢ.
ક્યારેક જ કાઢ નાખતા લસણ.
અહીંયા છે ને ભજીયા ને,
બટેટા વડા.
બટેટા વડામાં શું નાખવાનું ખબર?
અચ્છા, વડાનું કયો.
હા,
સોરી, મને લાગ્યું ભજીયાની વાત.
વડામાં છે કઈ નહીં નાખવાનું. તું બનાવે પેલા બટેટા બાફી નાખવાના, બરોબર?
તો
પછી તો બટેટા બફાઈ જાય પછી એને તેલ થોડુંક મૂકી જીરા એથી વઘાર નાખવાનું, જીરું, પછી ધાણા, મરચા,
હળદર, આદુ લસણ
હા એમ બોલો કે તો હવે સંભળાય અમને.
મરચા નાખી. હા, કાઢ નાખ હવે, નાખ, લાલ થઈ જાય.
હા,
ખાલી મરચા અને ધાણા બસ,
ધાણા અને મરચા, પછી એમાં
લીમડો.
નમક, લીંબુ,
મીઠું, મરચું, હળદર, ધાણા જીરું વઘારમાં નાખી દેવાનું.
બધો મસાલો અને લીંબુ.
હા, લીંબુ નાખી દેવાનું બસ.
બસ.
પછી જેને ગોટા બનાવે તો ભજીયા બનાવે, એક નંબર મસ્ત.
વડાપાવ હોય ને.
મસ્ત હોય ના વડાપાવ, ઈ જ તો કહું, એમાં આદુ લસણ પણ નાખે છે.
વડાપાવમાં હમણાં મેં બનાવ્યા એટલા મોટા મોટા પાવ ટૂંકા પડી ગયા, વિચાર કર,
હવે બનાવીશ તો મને બનાવીશ તો બોલાવજે, હવે હું આવીશ
પાવ નાના પડી ગયા મારા વડાની સામે.
વડાપાવ.
ઓછા પડી ગયા ઓછા,
મને વડાપાવ મને વડાપાવ એકવાર ખવડાવજે.
એટલે પાવ ઘેટા એમ કે તો.
નહીં, વડા મોટા ને પાવ નાના પડી ગયા.
અરે પાવ નાના થઈ ગયા, વડા એટલા મોટા બનાવ્યા
અચ્છા એમ, અચ્છા હા, તો મને એમ કે પાવ ઘેટા એમ.
મારા હારા કે આમાં તો વડાય મોટા છે ને પાવ એટલું.
વડું અડધું કરીને બે પાવ.
વાહ, તો આપણે ક્યારે જમાવટ છે આજે ધબધબાટી ને બ બાટી
જૈન વડાપાવ બનાવવું જોઈએ.
એટલા મોટા મસ્ત.
ભજીયા જમણવાર ને એકદમ ધબધબાટી ચાલુ છે અત્યારે. જો બધા મહેમાન આવી ગયા છે, જમણવાર ચાલુ છે બહાને, ને અટાણે ભજીયા બને છે ને એ ખાસ તમને દેખાડી રહ્યો છે, કેમ કે આપણે ઘરે તો ભજીયા હંમેશા બનતા જ હોય.
હા તો ખાધા બધા. આ લોકો બનાવે ને. હા,
અમારે રીટાબેન આવ્યા છે ને એ ભજીયા બનાવે છે, એટલે મારા સાળી અહીંયા આવ્યા છે.
મસાલા ના હોય.
હા આવું છું,
એ જાઓ થોડા જાઓ.
મસાલો આપણે મસાલામાં
હાલો આવું જ છું, બધા ભજીયાનું થોડુંક લઈ લો બસ.
સુતી કે જાગે.
હા,
આપણે મસાલામાં ઇન્ટરેસ્ટ જ
આપી આવું નહીં, રહ્યા દો કે ત્યારે મસાલામાં નો ઇન્ટરેસ્ટ, નો
નહીં આવે એટલે મને બધું સાદું
અમારા દીપકભાઈ ને બધા આવ્યા છે જમવા છે, ધબધબાટી ને બ બાટે.
ઇન્ટરેસ્ટ.
સિમ્પલ બનાવવાનું.
કાલે એના ઘરે માતાજી રાંદલમાનું સ્થાપના કરી હતી, ચેતનભાઈના લગ્ન છે એટલે અમે તૈયારી કરી છે. અને અટાણે અમારા ઘરનું એમ જો કે લગ્નનું જ વાતાવરણ ચાલુ છે, બધાય ધબધબાટી ને બ બાટી, મહેમાન આવે જાય, ખાઈ પીને મોજ કરે. ને ખાવાનું તો હું અવનવર એકદમ મસ્ત મસ્ત બને, હું બને કઈ ખબર જ નહીં. બાકી તો ભજીયા તો અટાણે બને જ છે. હા હા, ને અમારે બહાર પણ જમવા બધા બેસી ગયા છે.
Perfect.
હા પરફેક્ટ ને, વાહ. તો પછી એમ હાલો તો આપણે જમવા જઈએ બહાર. બહારની રૂમમાં જમવા બેસી ગયા છે, જમવા આપણે બોલાવે છે, જમવા બેસી જાય. આવજો, બાય બાય, ગુડ નાઇટ. ફરી મળશું બીજા નવા વિડીયોમાં. Like, share, subscribe. Bye bye, good night, જય માતાજી.